નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર પોલીસે ચાર પોલીસ મથક વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ હાંસોટ રોડ પર આવેલી કડકિયા કોલેજ નજીક કરવામાં આવ્યો. Ankleshwar A division, Ankleshwar rural, Ankleshwar G I D C અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અલગ અલગ ગુનાઓમાં કુલ રૂપિયા ચોત્રીસ લાખથી વધુની કિંમતની એકવીસ હજારથી વધુ દારૂની બોટલો જપ્ત કરી હતી, જે બોટલો ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ કરવાની કાર્યવાહી પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કરવામાં આવી. દારૂની બોટલ પર રોલર ફેરવીને તેનો સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી દરમિયાન નશાબંધી અધિકારી એ બી ગણાવા તેમજ ચારેય પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર સાહિલ પટેલ.